એ રામ રામ. BHANU DADA 16. મિત્રો, નરસિંહ મહેતાએ વર્ષો પહેલાં એક પ્રભાતિયું ગાયું કે મોહ માયા વ્યાપે નહીં જેને, મોહ માયા વ્યાપે નહીં જેને, કામ ક્રોધ નિવાયરા રે, ભણ નરસૈયો એનું દર્શન કરતા કુળ 71 તાયરા રે. કામ ક્રોધ મોહ માયા જેણે બધું મૂકી દીધું છે એવા વૈષ્ણવના તો 71 પેઢી તરી જાય, પણ એવા વૈષ્ણવના દર્શન કરતાય 71 પેઢી તરી જાય. એટલે હું આજે મોહની વાત કરીશ. માણસને કેટલા કેટલા મોહ હોય. તમને સવાલ પૂછે કે મને પૂછે કે માણસને સૌથી વધુ મોહ શેનો હોય, તો 95% લોકો એમ કહે છે કે પૈસાનો. કારણ કે પૈસાથી જગતમાં કોઈ વસ્તુ એવી નથી, ભૌતિક વસ્તુ, કે જે ખરીદી ના શકાય. સુખ પણ પૈસાથી ખરીદાય છે, અમુક જાતના સુખ, બધાય નહીં. એટલે પૈસા હોય તો જીવવાની મજા આવે. તમે મારા વિના એક દિવસ પણ જીવી શકો નહીં એવું કહેવાનો અધિકાર માત્ર પૈસાને છે. પૈસાએ દુનિયાને મુઠ્ઠીમાં કરી લીધી છે અત્યારે. એટલે પૈસાનો મોહ છે ને એ કોઈ સંજોગોમાં મુકાય નહીં. ગરીબને છે, સાહુકારને છે, અબજોપતિને છે, દુઃખી માણસને છે, સુખી માણસને છે. પૈસાનો મોહ બધાને. પણ મારો મત થોડોક જુદો છે. પૈસાના મોહને ટપી જાય એવો એક મોહ છે, જીવતા રહેવાનો, જિંદગીનો. મિત્રો, જિંદગી ના હોય તો પૈસાને શું કરવા? માણસ આમ તો 60-70 વર્ષનો થાય ને, ડોશી કે બાપા, એટલે પછી બોલતા હોય, ઉઠતા બેઠતા, હે મારા વાલા, હવે મારી દોરી ખેંચી લે ને, હવે તો બસ છે. ઓલો કેટલાકની ખેંચે, અહીંયા ફીંડલા ને ફીંડલા પડ્યા, એમ વાતું કરે. પણ મરવાનું જો ખરેખર એને એમ લાગે કે હું મરી જવાનો છું તો ફાંફા મારે, મને ભાઈ કાંઈક કર્યો, મને કાંઈક થાય છે. કરોડપતિ હોય તો એ કે ગમે ત્યાંથી ફોરેનથી ડૉક્ટર બોલાવો, મને ફોરેન લઈ જાઓ. ગરીબ માણસ હોય તો એમ તરફડિયા મારે, બોલી ન શકે, એને ખબર છે કે આપણી પાસે પૈસા નથી.
એટલે જીવવાનો મોહ છે એ સૌથી મોટો મોહ છે. અને જીવવાના મોહમાં પછી બધા મોહ આવી જાય. ઘરનો, ઘર સંસારનો, રૂપાળી પત્ની હોય તો એનો, દીકરાઓનો, કમાઉ દીકરાઓનો. અને એમાં દીકરાના ઘરે કે દીકરીને ઘરે દીકરાઓ થાય એટલે એનો મોહ તો બાકી બારો વધી જાય. માણસને જીવવું છે. પૈસા એવી વસ્તુ છે કે પૈસા વિના એક ડગલુંય ભરાય નહીં. અને એની સામે તમે વિચારો તો પૈસાનું કાંઈ આવે નહીં, કારણ કે માણસ પૈસાથી ગમે એ ખરીદી શકે, પણ જિંદગી થોડો ખરીદી શકે. અમુક વખતે એનું મોત આવે ત્યારે પૈસાનું કાંઈ ન આવે. પછી ડૉક્ટર પાસે તમે લઈ જાઓ મરી ગયા પછી, તો ડૉક્ટર એમ પોતાનો માભો જમાવવા કહે કે તમે અડધો કલાક વહેલા આવ્યા હોત તો બચી જાત. હા, ઉપર તારા બાપનું રાજ હલે, બચી જાત. મારા ભાઈ, મરવાવાળો મારવાવાળો અને જીવાડવાવાળો ઉપરવાળો છે. જીવવાનો મોહ બહુ અતિ અતિ ખરાબ છે. જીવવાનો મોહ. એક માજી આખો દી એમ કર્યા રાખતા હોય, હે ભગવાન મને લઈ જાઓ, આમ હાજા નરવા, ભગવાન મને લઈ જાઓ, હવે જીવવાની મજા નથી આવતી. બાપા બીમાર, બાપા અંદર હોય ને માજી ઓસરીમાં હોય. એમાં અધરાત થઈને બાયણું ખખડ્યું, બાયણું માજીએ ઉઘાડ્યું તો સામે શિંગડાવાળો માણસ ને એક બાર પાડો ઊભો હતો. કોણ છો ભાઈ? તો કે હું જમરાજા છું. તો કે માંદો ભાઈ જે છે ને એ અંદર છે, અંદર છે, હું તો હાજી નરવી છું. ઓલો કે માંદાની દીકરી થામાં તને લેવા આવ્યો છે, આમાં તારું નામ છે. બોલો, એના ધણીને બતાવી દીધો. ઓમ કહેતો એક મને મરી જાવ દો ને મારે મરી જાવ. અને ઓલા તેડવા આવ્યા એટલે એ કહેતો અંદર પડ્યો છે, એના ધણીને દેખાડી દીધો. આ જીવવાનો મોહ છે મિત્રો. જિંદગી જીવવાનો બહુ મોહ છે. આ કોઈને મરવાનું મન થાય આમ હાચા દિલથી, આપઘાત કરે એ જુદી વાત છે, એ તો પછી એની તકલીફો સહન ના થતી હોય કે જે કાંઈ હોય, મગજ બગડી ગયો હોય તો એ મરવાનું મન થાય ને મરી જાય. બાકી સાદા નરવા કે જેવા તેવા દુઃખી કે સુખી માણસને કાંઈ મરવાનું મન ન થાય, એનું મરવા ઉપરથી મન ઉતરી ગયું હોય. એટલે જીવવાનો મોહ બહુ સારો છે. સારો નહીં, ઉત્તમ છે. ઉત્તમ નહીં, ઉત્તમમાં ઉત્તમ છે, પણ એના જેવો એકેય મોહ નથી. પૈસાનું એની પાસે કાંઈ ના આવે.
એક ભાઈ એકવાર બહાર હાલ્યો જતો તો એવો સેવાભાવી માણસ કે સાધુ સંતોને દેખે એટલે પોતાની ઘરે લઈ આવે, ખવડાવે પીવડાવે. તો સાધુ એને એમ થયું કે આ લાયક માણસ છે, એટલે એને વાતો કર્યું કે તમે શું કરો? તો કે આખો દી દુકાને હોવ ને. તો કે પણ આ ઢાયડા હું કામ? તો કે પછી ઢાયડા ન કરી તો આ કુટુંબ કબીલાનું શું થાય? મારા ઘરવાળી છે, છોકરા છે, એના છોકરા. તો કે તું એના હાટું ઢૈડા કરે છે? તો કે એ કાં? તો કે મારા છે તો મારા હાટું. એટલે કાંઈ કોઈ કોઈનું નથી. ના ના બાપુ, એવું ન હોય. બાપુ કે આ વાંધો તમને સંસારીને ત્યાં લગી ખાતરી ન કરાવી ને ત્યાં લગી તમે માનો નહીં. બાપુ કે ખાતરી કરાવી દઉં તો? તો કે તો માનો. બાપુએ એને એક આઈડિયા સમજાવ્યો અને આઈડિયા પ્રમાણે કરવાનું કીધું. ખોટે ખોટો મરી જાય. બધા ઘરમાં હતા ને આવડો મીંડો તરફડિયા મારવાનો ઓન ઓન, પછી શ્વાસ બંધ કરીને સૂઈ ગયો. બધા ભેગા થઈ ગયા. બાપુ કે હવે આમાં કાંઈ છે નહીં. એટલે એની ઘરવાળીને બધા એ મીંડા કહેવા, બાપુ તમારા જેવો સંત હોય અને અમારો બાપ વયો જાય, મારો ધણી વયો જાય, તમારી આબરૂ શું? ગમે એમ કરો એ કે. તો કે જીવતો થઈ જાય એની એ હું જાણું છું, પણ એની થોડીક શરત છે. એ કે હું એની ઉપરથી મને પાણીનો લોટો ભરી દો, એની ઉપરથી પાણી ઉતારું ને જે પી જાય તો આ બીજું કોઈ પી જાય તો આ જીવતો થઈ જાય, પણ એમાં શરત છે જે પી જાય એ મરી જાય. બધા બંધ થઈ ગયા. પાણીનો લોટો તો દીધો, ઉતાર્યો, એની વહુને દીધો, હાલ્યો પી જાઓ તમે તો તમારા તો ખાસ ના હોય કે મારે હજી છોકરા નાના છે, મારે મારા છોકરાને છોકરાને મોટા કરવાના છે, અમે તો ગમે એમ હલાવી લેવું. એવી રીતે દીકરાએ બાના કાઢ્યા, દીકરાની વહુએ બાના કાઢ્યા. છોકરાએ કીધું કે હવે અમારા બાપ ગુજરી ગયા, અમે મારા માને સાચવશું ને અમારા છોકરા મોટા કરશું, અમે મરી જાય તો હું મારો બાપય મરી જાય રોઈ રોઈને. કે એ તો મરી ગયો. તો કે એ ભલે મરી ગયો, કાંઈ વાંધો નહીં. કોઈએ એ પાણી પીધું નહીં. ઓલો ભાઈ જે મરવાનો ઢોંગ કરીને પડ્યો હતો ને એ સાંભળે બધું. પછી પાણી બાપુ પી ગયા. ઓલાને બધાને એમ હમણાં બાપુ ગયો, બાપુ પાણી પી ગયા. પેલો ઓલો ઊભો થયો, બાપુને કાંઈ ન થયું. ઓલાને કે હાઈમ જોયું તે સાંભળ્યું, બરાબર સાંભળ્યું. એ કહે છે તારું આમાં એની વાંહે ઢેડા કરે. બધાયને જીવવાનો મોહ. ઓલો ભાઈ ભગવા લુગડા પહેરીને બાપુ ભેગો હાલતો થઈ ગયો. મિત્રો, જીવવાનો મોહ કોઈને નથી, જનાવરોને હોય જીવન. અરે કીડી જેવું પ્રાણી છે, એના આડે તમે હળી કરો તો એ ભાગે દોડીને જીવવા માટે થઈ. તો માણસ તો હું હવે મરવા કોઈ તૈયાર થાય ખરું? ન થાય. રામે રામ.